સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાની વેમાલી વિસ્તારમાં અકસ્માતોની વધતી સંખ્યાને લઈ સ્થાનિક તંત્ર દ્વારા સુરક્ષા સુવિધાઓ સુધારવા માટે ત્વરિત પગલાં લેવાની માંગ. વડોદરા શહેરના વેમાલી વિસ્તારમાં આવેલ નારાયણ ગ્રીન ટર્નિંગ પાસે છેલ્લા કેટલાક સમયથી અકસ્માતોની સંખ્યા વધી રહી છે. તાજેતરમાં એક દુઃખદ ઘટના બની હતી, જેમાં એસટી બસ અને બાઇક વચ્ચે અકસ્માત થયો હતો. બાઇક પર સવાર પિતા અને તેમના પાંચ વર્ષના પુત્રને બસે અડફેટે લેતા આ ઘટના બની હતી. આ ઘટનામાં બાઇક ચાલક પિતા અને તેમના પુત્રને બસ નીચે ઘૂસવું પડ્યું હતું, પરંતુ સદનસીબે તેઓને બચાવી લેવામાં આવ્યા. આ અકસ્માતે સ્થાનિકોમાં ભયનું વાતાવરણ સર્જ્યું છે અને માર્ગ સુરક્ષા અંગે પ્રશ્નો ઊભા કર્યા છે. વેમાલી વિસ્તારમાં સ્પીડ બ્રેકર અને અન્ય સુરક્ષા સુવિધાઓની અછતને કારણે વારંવાર અકસ્માતોની ઘટનાઓ બની રહી છે. સ્થાનિક રહેવાસીઓ અને મુસાફરો દ્વારા માર્ગ સુરક્ષા સુધારવા માટે તંત્રને અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી. આ અકસ્માતોનું મુખ્ય કારણ વાહન ચાલકોની ઝડપ અને માર્ગ પર સુરક્ષા સુવિધાઓની અછત છે. સ્થાનિક તંત્ર અને ટ્રાફિક વિભાગે આ મુદ્દાને ગંભીરતાથી લઈ જરૂરી પગલાં લેવાની જરૂર છે, જેથી આવનાર સમયમાં આવા દુર્ઘટનાઓને ટાળી શકાય.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.